નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આવતીકાલે તમારે ધોરણ પાંચનું ગુજરાતી વિષયનું જે બ્લુ પ્રિન્ટ પ્રમાણે જે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે તેનું પ્રશ્નપત્ર લેવાવાનું છે તારીખ સાત દસ બે હજાર પચીસને મંગળવારના રોજ, અને આ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર હોય છે. તો આ વિડીયોમાં આપણે એક આવતીકાલનું એટલે કે સાત દસ બે હજાર પચીસના રોજનું આ જે પ્રથમ સત્રાંત પરીક્ષાનું જે પ્રશ્નપત્ર છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચના દરેકે દરેક વિષયના એટલે કે ગુજરાતી, ગણિત, અંગ્રેજી, ત્યાર પછી પર્યાવરણ, હિન્દી, દરેકે દરેક વિષયના આ જે પ્રશ્નપત્ર છે પ્રથમ સત્રાંત પરીક્ષાના તેના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. અને આ જે પ્રશ્નપત્ર આપણે તૈયાર કરેલા છે તે બ્લુ પ્રિન્ટ પ્રમાણે છે. પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ વીડિયો અને જો શક્ય હોય તો પીડીએફ મેળવી અને પીડીએફનો અભ્યાસ કરી લેવો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને વોટ્સઅપ પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ માત્ર ચાલીસ રૂપિયામાં મેળવી શકશો. દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી અને અભ્યાસ કરી લેવો. ચાલો દોસ્તો, તો જોઈએ તારીખ સાત દસ બે હજાર પચીસને મંગળવારના રોજનું ચાલીસ ગુણનું વિષય ગુજરાતીનું જે ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, ઉદાહરણ મુજબ વાક્યમાંના શબ્દોને યોગ્ય અંતર સાથે લખો, જેના કુલ બે માર્ક છે. જેમ કે આમ કાનમાં રાખો, તો એનું થશે આ મકાનમાં રાખો. ત્યાર પછી જો દીપા લીટી બનાવે છે તો દીપા લીટી બનાવે છે. મોનિકા સકો શોધે છે તો મોની કાંસકો શોધે છે. તો આવી રીતે આપણે આ જે પ્રશ્ન છે પ્રશ્ન નંબર એક તેનું સોલ્યુશન કરી શકીએ. મિત્રો, આપણે પ્રશ્ન નંબર બે તરફ આગળ વધીએ એના પહેલાં તમારા માટે ખાસ એક મહત્ત્વની સૂચના છે કે આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ જે પ્રશ્નપત્ર છે તે અધ્યયન નિષ્પત્તિ મુજબ અને બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કરેલા છે. રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર તમને મળી જશે અને સાથે સાથે એકદમ જે છે તે રિઝનેબલ પ્રાઇસ છે, માત્ર ચાલીસ રૂપિયા પ્રાઇસ છે. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થવાના છે. અહીંયા તમે જોઈ શકો છો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. અને બીજું ખાસ મહત્ત્વની વાત એ કે આ જે પ્રશ્નપત્ર છે ને તમારી બ્લુ પ્રિન્ટના આધારે, અધ્યયન નિષ્પત્તિના આધારે તમારા ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર, એકમ કસોટીઓ, આ ઉપરાંત ત્રિમાસિક કસોટીઓમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે વીણી વીણીને તૈયાર કરેલું છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચે આપેલ શબ્દના જેવો બીજો શબ્દ લખી વાક્ય બનાવો, જેના કુલ ત્રણ માર્ક્સ છે. દાખલા તરીકે ચાર બાર. તો જો મારી પાસે ચાર પેન છે અને મીરા પાસે બાર પેન્સિલ છે. ફરજિયાત મરજિયાત, તો વાક્ય આજે શાળામાં સફાઈ કરવી ફરજિયાત નથી પરંતુ મરજિયાત છે. નિશાળ અને વિશાળ, તો વાક્ય અમારી નિશાળ વિશાળ છે. ઓવારો તો ફુવારો, તાપી નદીના ઓવારા પર રંગબેરંગી ફુવારા હતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, કાવ્ય આધારિત પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ પાંચ માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો પાંચે પાંચ પ્રશ્નો અને તેનું ખૂબ જ સરળ અને સચોટ ભાષાની અંદર એકદમ કલરફુલ ફોન્ટની અંદર છાપેલા અક્ષરોની અંદર કમ્પ્યુટરાઇઝ ફોન્ટની અંદર આપણે અહીંયા અક્ષરો લખેલા છે. આ પ્રમાણેના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને ક્લિયર કટ આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન તમને માત્ર અને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ પરથી જ ઉપલબ્ધ થશે. તો જરૂરથી આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. પહેલું, કાવ્યમાં આપેલા ઘોડામાં શું શું વિશેષતાઓ છે? તો ઉત્તર, ઘોડામાં સાત પાંખ ઘોડો સાત પાંખવાળો છે અને ખાવા પીવા પણ માંગતો નથી. બીજું, માળિયામાં ચંદુએ શા માટે ચીસો પાડી? તો ચંદુને બિલ્લીની બીક લાગતા તેણે ચીસો પાડી. કવિને પ્રવાસમાં જવાનું ક્યારે ગમે છે? તો કવિને વરસાદ વરસે ત્યારે પ્રવાસમાં જવાનું ગમે છે. પીપળે આંખો ક્યારે ખોલી? તો સવારમાં અવાજ ઝાઝો થયો એટલે પીપળે આંખો ખોલી. કેસુડા પર ફૂલ ક્યારે આવે છે? તો કેસુડા પર ફૂલ ફાગણ મહિનામાં આવે છે. મિત્રો, આ પ્રથમ સત્રાંત પરીક્ષાનું ધોરણ પાંચનું ગુજરાતી વિષયનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે. તમારા દરેક વિદ્યાર્થી મિત્રો જે પણ ધોરણ પાંચની અંદર અભ્યાસ કરતા હોય તેમને જરૂરથી શેર કરી દેજો. પ્રશ્ન નંબર ચાર, આપેલા પાંચ પ્રશ્નમાંથી કોઈ પણ ચારના બે ત્રણ વાક્યમાં જવાબ આપો, જેના કુલ આઠ માર્ક છે. પહેલું, વૃક્ષની માવજત કરવા તમે શું શું કરશો? તો ઉત્તર, વૃક્ષની માવજત કરવા માટે હું આ રોજ વૃક્ષને પાણી આપીશ, તેની આજુબાજુનું વધારાનું ઘાસ દૂર કરીશ, વૃક્ષને ખાતર આપીશ, તેની ડાળીઓ સુકાઈ જાય તો કાપી નાખીશ, વૃક્ષને કોઈ નુકસાન ન થાય તેનું ધ્યાન રાખીશ. બીજું, સોમા પટેલે સીમમાં વસ્તી કેવી રીતે કરી? તો સોમા પટેલ રોજ દૂરથી કાવડમાં પાણી લાવી વૃક્ષોને પાતા. આવી રીતે કઠિન પરિશ્રમ કરી અને સોમા પટેલે સીમમાં વસ્તી કરી. ત્રીજું, ફિયોના દાદાને જ કેમ રામ કહાણી સંભળાવતી હશે? તો ઉત્તર, ફિયોનાને સૌથી વધારે દોસ્તી દાદા સાથે હતી, માટે ફિયોના દી આથમીએ દી આખાની રામ કહાની દાદાને સંભળાવતી. વસંતરાયને શું તકલીફ હતી? તો વસંતરાયની ચામડી ખૂબ નાજુક હતી. થોડા એવા તડકામાં એમની ચામડી તતડવા માંડતી અને દાજી જતી. પાંચમો સવાલ, ધાબડ ધીંગી પોતાના બચ્ચાને શા માટે સાચવતી હતી? તો ધાબડ ધીંગી પહેલવાનથી બચાવવા માટે પોતાના બચ્ચાને સાચવતી હતી.
ત્યાર પછી જોઈએ આપણે પ્રથમ સત્રાંત પરીક્ષાનો પ્રશ્ન નંબર પાંચ અ, નીચેના શબ્દોના શબ્દ જોડી વાક્ય બનાવે. એમાં વાડો, તો ચોર પગલે આયા, તો ચોર વાડામાં ચોર પગલે આયા. શબ્દ પરિચિત અને વાર્તા, તો આ વાર્તાના શબ્દોથી હું પરિચિત છું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ બ, નીચે આપેલા વાક્યનો પ્રકાર જણાવો. એમાં પેલું, પીપરુને શીદ પાણી પાવો છો, તો આ પ્રશ્નાર્થ વાક્ય છે. બીજું, માછલી અને માણસ તરવાની હોડ કરે તો માછલી જીતી જ જાય ને, તો આ ઉદ્ગાર વાક્ય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ ક, યોગ્ય શબ્દ પસંદ કરી આપેલી જગ્યામાં પૂરો. તમારે ખાલી જગ્યા કામ છે, તો જવાબ આવશે કોનું. બીજું, આ ખાલી જગ્યા શરબત છે, તો શાનું. ત્રીજું, આ ચોપડી હિનાની નથી તો ખાલી જગ્યાની છે, તો અહીંયા જવાબ આવશે કોની. ચોથું, આટલી બધી ગભરાઈ છે ખાલી જગ્યા માટે, હું તારી સાથે તો છું, તો જવાબ આવશે શા માટે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ ડ, નીચે આપેલા શબ્દોનું વર્ગીકરણ કરો, જેના કુલ બે માર્ક છે. ગાંધીજી, દૂધ, નદીઓ અને સરઘસ. તો વ્યક્તિવાચકમાં ગાંધીજી, સમૂહવાચકમાં સરઘસ, જાતિવાચકમાં નદીઓ અને દ્રવ્યવાચકમાં દૂધ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચે આપેલા શબ્દનો ઉપયોગ કરી લેખન કાર્ય કરો, ગમે તે એક. એમાં જો ઋતુઓ, ચોમાસું, આકાશ, સૂરજ, વીજળી, ખાડા ખાબોચિયા, નદી, તળાવ, રેઇનકોટ, છત્રી, નાહુ, પ્રિય ઋતુ વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે. એના ઉપરથી આપણે આજે પ્રશ્ન નંબર છ જે છે એનો જવાબ આપણે લખવાનો છે. તો મિત્રો, અહીંયા આ જે પ્રથમ સત્રાંત પરીક્ષાનું છે ને બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું Most Imp પ્રશ્નપત્ર છે. આ પ્રશ્નપત્રનો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ અભ્યાસ કરી લેવો, not pen સાથે લઈને બેસજો અને જો વધારે સારામાં સારી તૈયારી કરવી હોય ને તો પીડીએફ જ મેળવી લેજો, જેથી કરીને તમે ખૂબ જ સારામાં સારી રીતે તૈયારી કરી શકો. ઉનાળો પૂરો થાય પછી વર્ષા ઋતુ આવે છે. આકાશમાં કાળા વાદળ છવાઈ જાય છે. વાદળાના ગડગડાટ, વીજળીના ચમકારા અને પવનના સુસવાટા સાથે મેઘરાજાની સવારી આવી પહોંચે છે. મુશળધાર વરસાદ તૂટી પડે છે. ચારેય બાજુ પાણી પાણી થઈ જાય છે. લોકો ખુશ ખુશ થાય છે ખુશ ખુશ થઈ છે. બાળકો પાણીમાં છબછબિયા કરવા માટે ઘરની બહાર દોડી જાય છે. મોળ કરા કરીને નાચે છે. દેડકા ડ્રાઉ ડ્રાઉ કરતા કૂદમકૂદ કરે છે. ચારે બાજુ ભીની માટીની સુગંધ થઈ જાય છે. વૃક્ષો ખીલી ઉઠે છે. કેટલાક લોકો છત્રી ઓઢીને કે રેઇનકોટ પહેરીને ફરવા નીકળે છે. વાતાવરણમાં નવી તાજગી અને નવો ઉમંગ જોવા મળે છે. વરસાદ શરૂ થતાં ખેડૂતો રાજી રાજી થઈ જાય છે. તેઓ ખેતર ખેડે છે અને વાવણી કરે છે. થોડા દિવસો પછી ખેતરમાં અનાજના છોડ ઉગે છે. ચોમેર લીલું ઘાસ ઉગી નીકળે છે. તેનાથી ધરતી માતાએ લીલી સાડી પહેરી હોય એવું લાગે છે. કૂવા, તળાવ, નદી અને નાળામાં વરસાદનું નવું પાણી આવે છે. જરૂર કરતાં વધારે વરસાદ પડે તેને અતિવૃષ્ટિ કહે છે. અતિવૃષ્ટિ થાય ત્યારે નદી નાળા છલકાઈ જાય છે. ખેતરોમાં પાક ધોવાઈ જાય છે. ઠેર ઠેર કાચા મકાનો પડી જાય છે. ઘર બાર અને ઢોર ઢાખર પાણીમાં તણાઈ જાય છે. તેને લીલો દુકાળ પણ કહે છે. વરસાદ સાવ ઓછો પડે તો અનાજ પાકતું નથી, ઘાસ ઉગતું નથી. ધીમે ધીમે જળાશયોના પાણી સુકાવા માંડે છે. તેને સૂકો દુકાળ કે અનાવૃષ્ટિ કહે છે. વર્ષા ઋતુ એ તહેવારોની ઉજવણી તથા વાવણીની ઋતુ છે.
વર્ષા ઋતુમાં રક્ષાબંધન, નાગપંચમ, શીતળા સાતમ, જન્માષ્ટમી, ગણેશ ચતુર્થી, નવરાત્રિ અને દિવાળી જેવા તહેવારો આવે છે. લોકો આનંદ અને ઉલ્લાસથી તહેવારો ઉજવે છે. વર્ષા ઋતુ પ્રાણી માત્રના જીવનનો આધાર છે, તેથી જ લોકો એના ગુણગાન ગાય છે. વર્ષા ઋતુ ઋતુઓની રાણી કહેવાય છે. ત્યાર પછી છે બીજું, દિવાળી એ પાંચ દિવસો ઘર સફાઈ, રંગ રોગાન, રંગોળી, ફટાકડા, મીઠાઈ, નવા કપડાં, લક્ષ્મી પૂજા, મંદિર અને શુભેચ્છા. દિવાળી આવી, દિવાળી આવી, નવા વર્ષની વધાઈ લાવી. દિવાળી એટલે સાફ સફાઈ, આનંદ ઉલ્લાસ, ફટાકડા અને પ્રકાશનો તહેવાર. આસો મહિનાની શરૂઆતથી જ લોકો દિવાળીની તૈયારીઓ કરવા માંડે છે. લોકો ઘરની સફાઈ કરે છે, દિવાલો અને બારી બારણાને રંગરોગાન કરે છે. લોકો કપડાં, ફટાકડા, મીઠાઈઓ અને સુશોભનની ખરીદી કરે છે. બજારમાં દુકાનો રોશનીથી ઝળહળી ઉઠે છે. દિવાળીનો તહેવાર પાંચ દિવસ ચાલે છે. ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, બેસતું વર્ષ અને ભાઈબીજ. ધનતેરસના દિવસે લક્ષ્મી પૂજન કરવામાં આવે છે. કાળી ચૌદસના દિવસે કાલિકા માતાનું પૂજન થાય છે. દિવાળીના દિવસે વેપારીઓ ચોપડા પૂજન કરે છે. બેસતા વર્ષના દિવસે લોકો દેવ મંદિરે દર્શન કરવા જાય છે. તેઓ પોતાના સગા વહાલા અને મિત્રોને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવે છે. ભાઈબીજના દિવસે ભાઈ બહેનો ભાઈ બહેન બહેનના ઘેર જાય છે અને બહેન ભાઈને પ્રેમથી જમાડે છે અને બહેન ભાઈને ભેટ આપે છે. આવી રીતે અહીંયા તમે જોઈ શકો છો, સરસ મજાનો નિબંધ જે છે તે આપણે દર્શાવેલો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, તમારી શાળામાં ઉજવાયેલ કલા ઉત્સવ વિશે તમારા વિચારો લખો. તો કલા ઉત્સવની જાહેરાત થતાં જ વિદ્યાર્થીઓમાં અને શિક્ષકોમાં ઘણો ઉત્સાહ જોવા મળ્યો. વિવિધ સ્પર્ધાઓ માટે તૈયારીઓ શરૂ થઈ ગઈ હતી. ઉત્સવમાં ચિત્રકામ, સંગીત, નૃત્ય, નાટક, શિલ્પકલા જેવા અનેક કલા સ્વરૂપોનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓને પોતાની પ્રતિભા દર્શાવવાની ઉત્તમ તક મળી. ઘણા વિદ્યાર્થીઓએ તેમની કલાકૃતિઓમાં અને પ્રદર્શનમાં નવીનતા અને સર્જનાત્મકતા દર્શાવી હતી. તે ખરેખર પ્રશંસનીય હતી. આ ઉત્સવથી વિદ્યાર્થીઓને પોતાની કલાને નિખારવાની અને તેમનામાં આગળ વધારવા માટે ઘણું પ્રોત્સાહન અને પ્રેરણા મળી. અન્ય વિદ્યાર્થીઓની કલા જોઈને પણ ઘણું શીખવા મળ્યું. કલા ઉત્સવના કારણે શાળાનું વાતાવરણ કલામય અને સકારાત્મક બન્યું હતું, જે સૌને આનંદ આપનારું હતું. આ કલા ઉત્સવ ખરેખર યાદગાર રહ્યો અને તેણે વિદ્યાર્થીઓમાં કલા પ્રત્યેની રુચિ વધુ જગાડી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, શબ્દ વાંચી લાગુ પડતી સ્માઇલ દોરો. તો જુઓ, દયામણું મોઢું તો આ પ્રમાણેની સ્માઇલી આવશે, રોજ મસ્તી કરવી તો આ મોજ મસ્તી તો આ પ્રમાણે, ગમગીન ચહેરો તો કંઈક આ પ્રમાણે. તો મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ પાંચનું ગુજરાતી વિષયનું આવતીકાલે તમારે જે પેપર લેવાવાનું છે તેનું જે Most Imp પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું દોસ્તો આપણે ધોરણ પાંચના એક નવા વિષયના, એટલે કે ગુજરાતી પછી તમારું જે ગણિત વિષયનું પ્રશ્નપત્ર છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના Most Imp પ્રશ્નપત્ર બબ્બે મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ પ્રશ્નપત્ર મેળવી લેજો. પ્રથમ સત્રાંત પરીક્ષાની તમે સારામાં સારી તૈયારી કરી શકશો, કારણ કે આવા પ્રશ્નપત્ર જે છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના Most Imp પ્રશ્નપત્ર તમને માત્ર ને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ પરથી જ મળી રહેશે. પીડીએફ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, જેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને પણ તમે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો. તો મિત્રો, દરેકે દરેક વિદ્યાર્થીઓને ધોરણ પાંચના ગુજરાતી વિષયની પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ આવે એવી શુભેચ્છાઓ.